ગુરુ પૂનમના બેટા ગુરુ જોઈન બનાવજો. કાલે મેં વિડીયામાં દીધું છે, ગુરુ જોઈન ટકોર કરીને બનાવજો. અમુક ગુરુ આપણે કરી પણ ગુરુને પોતાને ખબર ન હોય જ્ઞાનની, એટલે સમજી વિચારીને ગુરુ બનાવજો. ગુરુ વિનાનો માણસ ટુકડો છે, પણ એ અઢારે વરણ સાચા ગુરુ તમારી માં છે એટલું સમજી લેજો. તમને જન્મ દીધો ને તઈ તે માં મોગલધામ આવ્યા છે એને મૂકી, એ તમારો ગુરુ છે. આ ગુરુ. બીજો ગુરુ તમારો માસ્તર છે. કારણ કે હું ચારણ છું, આઈનો પરિવાર, મારી પદ્ધતિ કંઈક જુદી છે બોલવાની, હું બીજાની ઘોડે હૈયા નહીં પાડું. પણ આ દુનિયામાં તમે આવ્યા એ જન્મ દેનાર માં એ તમારો ગુરુ. અને બીજું, ગુરુની જાતું ન હોય, ગુરુ કોઈ કોઈ પણ થઈ શકે, સમજી લેજો. કોઈ તમને સારી સલાહ આપે, કોઈ તમને સારો રસ્તો સીધે, એ તમારો ગુરુ. અને ગુરુ સમજી વિચારીને ધારણ કરજો. હા, તું આવ્યો ને પૈસા કેમ ન લે, આ ન લે, એ ગુરુ નથી, એ લૂંટણિયા છે. ગુરુ તમારી બુરાઈ લે, તમારા વિઘ્નો આવરણ લે, તમને માર્ગદર્શન આપે, સંકટની માજે ગુરુ તમને સારા આશ્વાસન આપે અને રસ્તો આપે, એ તમારો ગુરુ. ગુરુ વિચારીને કરજો ધારણ. અહીં કેટલા આવે છે ગુરુ, એમ ધ્યાન રાખો બાપ. ગુરુ ધારણ કરો તો એવા કરો, ટકોર મારો અને આંખો બંધ કરીને વાત કરજો ને એને સાવધાન રહેજો પાછા. ગુરુ તમારી જન્મ દેનાર છે. બાય માણસનો ગુરુ એનો ઘરવાળો છે, એનો સ્વામી, એનો ધણી. હવે સ્વામી રહ્યો નહીં, ધણી નો રહ્યો, હવે શું કે બીજું આવે છે, હે ખસપેન.
હસબન્ડ હસબન્ડ.
હે હું અભણ છું ભાઈ, ખસપેન લ્યો, ઘરવાળા આવી ગયા, ખસપેન આવી ગયા. એટલે આ બહુ પાપ છે ખસપેન કેવું. અમારા ઈ ભલે અડધા મગજ નહીં, અમારા ઈ ઈ એટલે ઈશ્વર, પતિદેવ ભવ અને અગ્નિદેવ સ્વાહા, આ પણ આમાંય પતિ પત્ની છે. એમ ગુરુ ધારણ એવા કરો બેટા, તમને હાથી. અને ગુરુ બેટા તીખા શબ્દ જ મારે, વખાણ ન કરે, થાબડ બાણા ન કરે. તો અઢારે વર્ણને માનો આદેશ છે કે હાથો ગુરુ તમને જન્મ દેનાર જનેતા અને બીજો માસ્તર, જે તમને પાઠ ભણાવે, વિદ્યા આપે અને આગળ આવો એ માસ્તર. હવે માસ્તર શબ્દ વયો ગયો છે, ધ્યાન રાખો. બાકીના ગુરુ ધારણ કરો અને ગુરુ વિનાના કોઈ પણ દીકરો દીકરી પુરુષ હોય જ નહીં, પણ ગુરુ એવા ધારણ કરો તમને સાચી સલાહ આપે.
આજ તો કેટલાય બિચારા કોથળા ભરી છે, સમજી ગયા ને? અહીંયા તો દેવામાં આવે છે રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, કારણ કે હું માગીને બીડી પીવું. પણ આ આ શબ્દ તમને આ બાપુ કહે છે, ધ્યાન રાખો. આજે ગુરુ પૂર્ણિમા છે, તમારા મા બાપને હારી જોડ લુગડાની પહેરાવજો, આજ એનું ધ્યાન રાખજો અને આજ પગે લાગજો. બાપ, બાપુનો એક આદેશ છે, સાડા નવ છે, આપા આવી ગયા છે ને હવે આરતીનો સમય થઈ રહ્યો છે. ગુરુ પૂનમના બેટા ગુરુ જોઈન બનાવજો. કાલે મેં વિડીયામાં દીધું છે, ગુરુ જોઈન ટકોર કરીને બનાવજો. અમુક ગુરુ આપણે કરી પણ ગુરુને પોતાને ખબર ન હોય જ્ઞાનની, એટલે સમજી વિચારીને ગુરુ બનાવજો. ગુરુ વિનાનો માણસ ટુકડો છે, પણ એ અઢારે વરણ સાચા ગુરુ તમારી માં છે, એટલું સમજી લેજો. તમને જન્મ દીધો ને તઈ તે માં મોગલધામ આવ્યા છે એને મૂકી, એ તમારો ગુરુ છે. આ ગુરુ બીજો ગુરુ તમારો માસ્તર છે, કારણ કે હું ચારણ છું, અહીંનો પરિવાર, મારી પદ્ધતિ કંઈક જુદી છે બોલવાની, હું બીજાની ઘોડે હૈયા નહીં પાડું. પણ આ દુનિયામાં તમે આવ્યા એ જન્મ દેનાર માં એ તમારો ગુરુ. અને બીજું, ગુરુની જાતું ન હોય, ગુરુ કોઈ કોઈ પણ થઈ શકે, સમજી લેજો. કોઈ તમને સારી સલાહ આપે, કોઈ તમને સારો રસ્તો સીધે, એ તમારો ગુરુ. અને ગુરુ સમજી વિચારીને ધારણ કરજો. હા, તું આવ્યો ને પૈસા કેમ ન લે, આ ન લે, એ ગુરુ નથી, એ લૂંટણિયા છે. ગુરુ તમારી બુરાઈ લે, તમારા વિઘ્નો આવરણ લે, તમને માર્ગદર્શન આપે, સંકટની માજે ગુરુ તમને સારા આશ્વાસન આપે અને રસ્તો આપે, એ તમારો ગુરુ. ગુરુ વિચારીને કરજો ધારણ. અહીં કેટલા આવે છે ગુરુ, એમ ધ્યાન રાખો બાપ. ગુરુ ધારણ કરો તો એવા કરો, ટકોર મારો અને આંખો બંધ કરીને વાત કરજો ને એને સાવધાન રહેજો પાછા. ગુરુ તમારી જન્મ દેનાર છે. બાય માણસનો ગુરુ એનો ઘરવાળો છે, એનો સ્વામી, એનો ધણી. હવે સ્વામી રહ્યો નહીં, ધણી નો રહ્યો, હવે શું કે બીજું આવે છે, હે ખસપેન, હે હું અભણ છું ભાઈ, ખસપેન લે હવે ઘરવાળા આવી ગયા, ખસપેન આવી ગયા.
Husband husband.
એટલે આ બહુ પાપ છે ખસપેન કેવું. અમારા ઈ ભલે અડધા મગજ નહીં, અમારા ઈ ઈ એટલે ઈશ્વર, પતિદેવ ભવ અને અગ્નિદેવ સ્વાહા, આ પણ આમાંય પતિ પત્ની છે. એમ ગુરુ ધારણ એવા કરો બેટા, તમને હાચી. અને ગુરુ બેટા તીખા શબ્દ જ મારે, વખાણ ન કરે, થાબડ બાણા ન કરે.
તો અઢારે વર્ણને માનો આદેશ છે કે હાથો ગુરુ તમને જન્મ દેનાર જનેતા અને બીજો માસ્તર, જે તમને પાઠ ભણાવે, વિદ્યા આપે અને આગળ આવો એ માસ્તર. હવે માસ્તર શબ્દ ઉપયોગ ગયો છે, ધ્યાન રાખો. બાકીના ગુરુ ધારણ કરો અને ગુરુ વિનાના કોઈ પણ દીકરો દીકરી પુરુષ હોય જ નહીં, પણ ગુરુ એવા ધારણ કરો તમને સાચી સલાહ આપે. આજ તો કેટલાય બિચારા કોથળા ભરી છે, સમજી ગયા ને? અહીંયા તો દેવામાં આવે છે રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, કારણ કે હું માગીને બીડી પીવું. પણ આ આ શબ્દ તમને આ બાપુ કહે છે, ધ્યાન રાખો. આજે ગુરુ પૂર્ણિમા છે, તમારા મા બાપને હારી જોડ લુગડાની પહેરાવજો, આજ એનું ધ્યાન રાખજો અને આજ પગે લાગજો. ઓ બાપ, બાપુનો એક આદેશ છે, સાડા નવ છે, આપા આવી ગયા છે ને હવે આરતીનો સમય થઈ રહ્યો છે. ગુરુ પૂનમના બેટા ગુરુ જોઈન બનાવજો. કાલે મેં વિડીયામાં દીધું છે, ગુરુ જોઈન ટકોર કરીને બનાવજો. અમુક ગુરુ આપણે કરી પણ ગુરુને પોતાને ખબર ન હોય જ્ઞાનની, એટલે સમજી વિચારીને ગુરુ બનાવજો. ગુરુ વિનાનો માણસ ટુકડો છે, પણ એ અઢારે વરણ હાચા ગુરુ તમારી માં છે, એટલું સમજી લેજો. તમને જન્મ દીધો ને તઈ તે માં મોગલધામ આવ્યા છે એને મૂકીને, એ તમારો ગુરુ છે. આ ગુરુ. બીજો ગુરુ તમારો માસ્તર છે, કારણ કે હું ચારણ છું, અહીંનો પરિવાર, મારી પદ્ધતિ કંઈક જુદી છે બોલવાની, હું બીજાની ઘોડે હૈયા નહીં પાડું, પણ આ દુનિયામાં તમે આવ્યા એ જન્મ દેનાર માં એ તમારો ગુરુ. અને બીજું, ગુરુની જાતું ન હોય, ગુરુ કોઈ કોઈ પણ થઈ શકે, સમજી લેજો. કોઈ તમને સારી સલાહ આપે, કોઈ તમને સારો રસ્તો સીધે, એ તમારો ગુરુ. અને ગુરુ સમજી વિચારીને ધારણ કરજો. હા, તું આવ્યો ને પૈસા કેમ ન લે, આ ન લે, એ ગુરુ નથી, એ લૂંટણિયા છે. ગુરુ તમારી બુરાઈ લે, તમારા વિઘ્નો આવરણ લે, તમને માર્ગદર્શન આપે, સંકટની માજે ગુરુ તમને સારા આશ્વાસન આપે અને રસ્તો આપે, એ તમારો ગુરુ. ગુરુ વિચારીને કરજો ધારણ. અહીં કેટલા આવે છે ગુરુ, એમ ધ્યાન રાખો બાપ. ગુરુ ધારણ કરો તો એવા કરો, ટકોર મારો અને આંખો બંધ કરીને વાત કરતો ને એના સાવધાન રહેજો પાછા. ગુરુ તમારી જન્મ દેનાર છે. બાય માણસનો ગુરુ એનો ઘરવાળો છે, એનો સ્વામી, એનો ધણી. હવે સ્વામી રહ્યો નહીં, ધણી નો રહ્યો, હવે શું કે બીજું આવે છે, હે ખસપેન.
Husband husband.
હે હું અભણ છું ભાઈ, ખસપેન લે હવે ઘરવાળા આવી ગયા, ખસપેન આવી ગયા. એટલે આ બહુ પાપ છે ખસપેન કેવું. અમારા ઈ ભલે અડધા મગજ નહીં, અમારા ઈ ઈ એટલે ઈશ્વર, પતિદેવ ભવ અને અગ્નિદેવ સ્વાહા, આ પણ આમાંય પતિ પત્ની છે.
એમ ગુરુ ધારણ એવા કરો બેટા, તમને હાચી. અને ગુરુ બેટા તીખા શબ્દ જ મારે, વખાણ ન કરે, થાબડ બાણા ન કરે. તો અઢારે વર્ણને માનો આદેશ છે કે હાથો ગુરુ તમને જન્મ દેનાર જનેતા અને બીજો માસ્તર, જે તમને પાઠ ભણાવે, વિદ્યા આપે અને આગળ આવો એ માસ્તર. હવે માસ્તર શબ્દ ઉપયોગી હશે, ધ્યાન રાખો. બાકીના ગુરુ ધારણ કરો અને ગુરુ વિનાના કોઈ પણ દીકરો દીકરી પુરુષ હોય જ નહીં, પણ ગુરુ એવા ધારણ કરો તમને સાચી સલાહ આપે. આજ તો કેટલાય બિચારા કોથળા ભરી છે, સમજી ગયા ને? અહીંયા તો દેવામાં આવે છે રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, કારણ કે હું માગીને બીડી પીવું છું. પણ આ આ શબ્દ તમને આ બાપુ કહે છે, ધ્યાન રાખો. આજે ગુરુ પૂર્ણિમા છે, તમારા મા બાપને હારી જોડ લુગડાની પહેરાવજો, આજ એનું ધ્યાન રાખજો અને આજ પગે લાગજો. ઓ બાપ, બાપુનો એક આદેશ છે, સાડા નવ છે, આપા આવી ગયા છે ને હવે આરતીનો સમય થઈ રહ્યો છે.